વલસાડના સમાજ દળ ગ્રુપ દ્વારા દિવ્યાંગ અને નાના બાળકોને નવરાત્રીના પહેલા નોરતે વૈષ્ણોદેવીના મંદિરે દર્શન કરાવી McDonald's માં ભોજન કરાવ્યું. આજરોજ સમાજ દળ ગ્રુપ દ્વારા દિવ્યાંગ અને નાના બાળકોને માતાજીના પહેલા નોરતાના દિવસે માતાજીના આશીર્વાદ લેવામાં આવ્યા. આ સમાજ દળ ગ્રુપના કાર્યક્રમ માટે પ્રિયંકભાઈ પટેલ બિલ્લીમોરાના જન્મદિવસ નિમિત્તે એમના સહયોગથી ધમડાચી ખાતે માતા વૈષ્ણોદેવીના મંદિરે દર્શન માટે લઈ જઈને આશીર્વાદ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ દરેક બાળકોને ગુંદલાવ ખાતે આવેલ McDonald's માં ભોજન કરાવવામાં આવ્યું હતું. દરેક બાળકોનું હાસ્ય અને હરખ ખૂબ જ હતું. આ સમાજ દળ ગ્રુપ બે હજાર સત્તરથી કાર્યરત છે. સમાજના દરેક વર્ગ માટે અવારનવાર સેવાના કાર્યો કરે છે. તેમજ સમાજ દળ ગ્રુપના સ્વયંસેવકો છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્ય કરતા આવ્યા છે. સમાજ દળ ગ્રુપ દ્વારા નાના બાળકોને ભણતરની કીટ સહાય, જૂના કપડાં વિતરણ, સ્વચ્છતા અભિયાન, વૃદ્ધ માતાઓને અનાજની કીટ સહાય, વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ વડીલોની સેવા, અંધજન શાળાના બાળકો સાથે કાર્યક્રમ, અનાથ બાળકોને ભોજન, જરૂરિયાતમંદ પરિવારો માટે શુભ અશુભ પ્રસંગે વધેલું ભોજન વિતરણ અને અત્યાર સુધીમાં ઘણા પરિવાર માટે ફ્રી એમ્બ્યુલન્સની સેવા આપી સમાજ દળ ગ્રુપ અને એના સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે સમાજના દરેક વર્ગના લોકોની સેવા કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઓમ ટ્રાવેલ્સ માલવણ દ્વારા પણ સહયોગ મળ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજ દળ ગ્રુપના સ્વયંસેવક મીત પટેલ, માર્ટિન પટેલ, અક્ષય પટેલ, બંટી પટેલ, કૃપલ પટેલ, તન્વી પટેલ, મૈત્રી પટેલ, કેયુર પટેલ, મીત પટેલ, નિષ્ઠા પટેલ તેમજ નવોદય આશ્રમનો સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યું હતું.
આજે અમારા સમાજ દળ ગ્રુપ દ્વારા માતાજીના પહેલા નોરતા નિમિત્તે એક દાતાશ્રી એવા નિવાન પ્રિયંકભાઈ પટેલ બિલીમોરા તૃપ્તિ સ્નેક્સ, એમનો જન્મદિવસ હતો, તો એમના તરફથી આજના પ્રોગ્રામનું બધું આયોજન એમના તરફથી હતું કે માતાજીના પહેલા નોરતા નિમિત્તે આપણે પીરુફળિયા ખાતે માતા વૈષ્ણોદેવીના દર્શન કરાવવાના હતા. ત્યારબાદ એમને નાના ભૂલકાઓને મેકડી ખાતે ભોજન કરાવવાનું હતું. તો અમે દિવ્યાંગ બાળકો, વીસેક જેટલા દિવ્યાંગ બાળકો હતા અને બીજા પંદરેક જેટલા અનાથ છોકરા કે જેમના માતા પિતા પણ ના હોય, એમને આજે અમે પહેલાં માતાજીના દર્શન કરાવ્યા, ત્યારબાદ મેકડીમાં ભોજન કરાવ્યું. અમારી સાથે અમારી સમાજ ગ્રુપની આખી ટીમ હાજર હતી.
મીતભાઈ, અક્ષયભાઈ, બંટીભાઈ અને છોકરીઓ પણ હાજર હતી. ત્યારબાદ અમ- અમારી સાથે નવોદય આશ્રમ ગુંદલાવ, એમનો સ્ટાફ પણ હાજર હતો. અમને મેકડીમાં પણ એમના તરફથી સારો એવો સહયોગ મળ્યો સ્ટાફ તરફથી, તેમજ મેકડીના મેનેજર કેયુરભાઈ, એમના તરફથી પણ સારો સાથ સહકાર મળ્યો અને ઓમ ટ્રાવેલ્સ, એમનો પણ અમને સહકાર મળ્યો. એ રીતનું આયોજન હતું અને સમાજ દળ ગ્રુપ દર બધા જેવા સારા એવા કાર્યો કરે છે. આગળ પણ અમે સારા કાર્ય કરીશું. લોકોને બસ એ જ કે આ જે દિવ્યાંગ બાળકો છે, નાના ગરીબ બાળકો છે, જે રસ્તે આમ તેમ ભૂખા, એમનું ભીખ માગીને આ ભોજન એમનું આ કે પેટ ભરે છે, એમને આપણે મદદ કરવી જોઈએ. આપણી બર્થડે પાર્ટી હોય કે પછી કંઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય તો એમને ભોજન એવું કંઈ મદદ કરવી જોઈએ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.